તો હાલો મિત્રો, અત્યારે જો આપણે દુકાન આવી ગયા, દુકાન બંધ થઈ ગઈ અને વરસાદ ફૂલે ફૂલે અત્યારે આવી રહ્યો છે. થોડીક વાર હારો આવી ગયો તો અત્યારે બંધ થઈ ગયો છે. આ એક માવો ખાય છે અમારા માવાના બંધાણી. કયું ગામ ભાઈ? હા, દેડી કુંભાજી. દેડી કુંભાજી ત્યાં માવો ખાવા આવ્યા સ્પેશિયલ. સ્પેશિયલ માવો ખાવા આવ્યો. ભાણો છે ને, મને ખબર હોય ને અમારે ભાણો છે ભાઈ. તો ભાણો સ્પેશિયલ દેડી કુંભાજી ત્યાં માવો ખાવા આવ્યો. અમારા ગામના માવા બહુ પ્રખ્યાત છે, વખાણે છે બધા, એટલે સ્પેશિયલ માવો ખાવા અહીંયા આવ્યો છે. અને બાજુમાં જો આ jivraj બેઠો છે, મોબાઈલ થી આગો આગો ભાગે છે. આમ તો મને કહેતો હોય કે વીડિયો શૂટ કરો, વીડિયો શૂટ કરો. અત્યારે વીડિયો શૂટ કરે તો આગો આગો ભાગે છે. કરવું શું આનું? એટલે આ તો બીવે કા વીડિયો છે અત્યારે તો એ ભાગે શું કામ? બધું વરસાદ ચાલુ છે અત્યારે અને jivraj લબર તોડે છે બેઠો બેઠો, ઓટલે લબર તોડે છે બેઠો બેઠો, લબર તોડે, લબર લબર કા તોડે તું?
ક્યાં થોડું ખોટું એલા બોલો હોય.
એટલે હમણાં નાખી જ દીધું. એટલે હું ખોટું કોઈ બોલું જ નહીં. હા, તોડતો તને લબર હમણાં. લબડ કે લબડ? લબડ. હું લબડ સમજો. સારું હાલો, વરસાદ આવે છે, આપણે વયા જાય ઘરે. આ બધા તો આ બાજુમાં રહેશે, હું બહુ સેટઅપ લઈ રહું છું, તો દાંડિયા થાય, પાણી આવી જાય ને તો નહીં એલા, બરોબર ને?
હા, જાઓ.
જાઓ તું એલા કંટાળા લાગે મારે. સારું બીજું આ jivraj કહેશો તો આપણે વ્યા જાય, નાકામાં ઊભો થઈને બે થપ્પડ આપણને ચડાવી દે એટલે આપણે ભાગી. એટલે આ તું કઈ કાઢતો નહીં, હું પાણી પીશ તો વાંધો નહીં કે કઈ પાણો બાણો લેશો હાથમાં. હું
ખાય છે ને ગોરું કેમ ખાલી થાય?
ગોરો ખાલી જ હોય ને, બેઠા બેઠા પાણી પીવાનું, બીજું શું કરવાનું?
આવી ગયો
હાલો આ જાય છે ઘેરે, હવે ચા પાણી બનાવીને પી લેજે.
ધારનું પાણી આવી ગયું.
ધારનું પાણી આવી ગયું અને આ દૂધ છે, ચા પાણી બનાવીને પી લેજે નિરાતે ઘેરે જઈને, પછી સુઈ જાય છે નિરાતે, પાછો આ બધું આવી જાય.
ઓકે.
ઓકે, બરોબર ને? તો હાલો.
બાય.
એટલે હું Bye bye bye, tata, આવજો આવજો ભાઈ.
બાય.
હાલો jivraj કે છે બાય બાય, ખાલી બાય. ધારનું પાણી આવી ગયું તો જોની ને જઈને જોરો.
હા, જો ને.
લા મારો મોબાઈલ તું પલારે હલાડ. બકરા આવી ગયા. જીગાનો વીડિયો નથી ઉતારવો પડે, જીગાનો વીડિયો ન હોય, મને ક્યાં ખબર જીગો. મેં કહ્યું જીગાનો બકરા હેલાવે છે ભાઈ, ડૂબતા ડૂબતા. જા જા jivraj, બસ આવે જા.
હાલ આવે નું સીન રહ્યો ને, હાલ આવે.
હા, ઝૂમ કરીને વાર બકરા આવી ગયા. હાલો ભાઈ બતાય, બરોબર?
જો હોય આવી ગયું.
જો હે આવી ગયા જો. હા જા, આવું થાય પાછું આમાં. બકરા નીકળી આવ્યા બધા પાણીમાંથી, બકરા નીકળી આવ્યા છે અત્યારે. અને ગોવાર બધા ઘેરે એવા આવે, બરોબર?
બધા પરિવારમાં
હા હાલો jivraj, હવે અમને જાય છે ઘરે અને તું દૂધ બનાવીને હુઈ જાય.
આવજો. હા, ચા. હા, હું તો ચા ચા પીને હુઈ જઈશ અને તમે ઘરે જાઓ, જમી લેજો.
દૂધ નહીં, ચા બનાવીને હુઈ જાય છે. હા, તું ચા પીને હુઈ જાય છે. હજી અમારે તો 7-8 વાગી જાય ઘરે જઈને જમવાનું. તું ખાલી દૂધ પીને હુઈ જાય ને, ચા પીને હુઈ જાય.
ચા પીને હુઈ જઈશ. એમ તો ખાઈશું જ છે ને.
ખાઈશું પણ 9 વાગે ખાઈશું.
તમારી કોઈ કામ થઈ ગયા.
એટલે હવે કોઈ ન આવે અત્યારે. તો વરસાદ આવે છે એટલે નિરાંતે ગપાટા મારીશું બેઠા છે. બાકી તો કામ તો અમારે છે, પણ વરસાદ આવે એટલે અમારું કામ બંધ છે, બરોબર ને? તો પછી હાલ તું ચા પાણી પીએ.
ઓલો કૂતરો એ કૂતરો.
એટલે આ કૂતરાના વિડિયા નો હોય, કૂતરાના વિડિયા નો કહેવાય. બોલ, આનું કઈ શું કરવું આનું? દૂધની કોથળી છે કે તૂટી ગઈ મને એમાં હાથમાં છે ને તો વાંધો નહીં. મેં કીધું તૂટી ગઈ શું દૂધની કોથળી?
હવે પાણી લ્યો પાછું.
એટલે હવે નથી લેવું, ઘડીએ ઘડીએ પાણીના વિડિયા નો હોય. હે, રહ્યો. તું મોબાઈલ તું મારો બગાડે છે. હવે નથી બહુ પાણી એટલું બધું આવ્યું. પાણી આવે ને ત્યાં આપણે વિડીયો ઉતારશું અત્યારે. હાલો, આ jivraj જાય છે અત્યારે પાણી દૂધ વાળી ચા બનાવીને પી લે ને આપણે પણ હમણાં ઓલી બાજુ જાય ઘરે, બરોબર છે? ચાલો જાય ને વરસાદ આવી જાય તો જવા હું નહીં.